નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા શૈક્ષણિક સમાચાર. હવે ગુજરાતમાં અહીં ધોરણ 1થી 8ની તમામ શાળાઓ બંધ અને અપાઈ રજા. હવે સતત 7થી 8 દિવસ સુધી રહેશે બંધ. ગુજરાત હાઈકોર્ટે આપ્યો રાતોરાત કડક આદેશ અને ગુજરાત સરકારે લીધો મોટો નિર્ણય. હવે વિદ્યાર્થીઓથી હોસ્પિટલ ઉભરાય. અહીં રોડ, રસ્તા, હાઈવે બધું જ બંધ. પીએમ મોદીનો વિદેશ પ્રવાસને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિદેશ પ્રવાસને લઈને આવ્યા મોટા સમાચાર. નરેન્દ્ર મોદી બુધવારે આફ્રિકન દેશ ઘાના પહોંચ્યા હતા. ઘાનાના રાષ્ટ્રપતિ જોન મહામાએ રાજધાની અકરાના એરપોર્ટ પર તેનું સ્વાગત કર્યું. અહીં મોદીને 21 તોપોની સલામી સાથે ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. આ પછી મોદી હોટલ પહોંચ્યા હતા, જ્યાં ભારતીય સમુદાયના લોકોએ તેમનું સ્વાગત કર્યું હતું. આ પછી તેણે રાજધાની અકરાના જ્યુબિલી હાઉસ ખાતે ઘાનાના રાષ્ટ્રપતિ સાથે મળીને દ્વિપક્ષીય વાતચીત પણ કરી હતી. એટલું જ નહીં મિત્રો, પીએમ મોદીને આપ્યું ઘાનાનું સર્વોચ્ચ સન્માન. પીએમ નરેન્દ્ર મોદી બુધવારે ઘાનાનું સર્વોચ્ચ સન્માન the Officer of the Order of the Star of the Ghana એનાયત કરવામાં આવ્યું છે. આ ઉપરાંત બંને દેશોએ 4 અલગ અલગ એમઓયુ પણ હસ્તાક્ષર કર્યા છે. સર્વોચ્ચ સન્માન અંગે પીએમ મોદીએ કહ્યું, તે ગર્વની વાત છે. અગાઉ ઘાનાના રાષ્ટ્રપતિ જોન મહામા સાથે સંયુક્ત નિવેદનમાં તેણે કહ્યું હતું કે ભારત અને ઘાના આતંકવાદને માનવતાના દુશ્મન માને છે અને તેની સાથે મળીને બંને દેશો કામ કરશે. ત્યારબાદ ગુજરાતના મહેસાણામાં પડ્યો ભારે વરસાદ. મહેસાણા જિલ્લામાં મોડી રાતથી મુસલાધાર વરસાદ ખાબક્યો છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારો અને ખેતરોમાં પાણીમાં ગરકાવ થયા છે. બીજાપુરમાં સૌથી વધુ 6.5 ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે ખેરાલુમાં 1.5 ઇંચ અને કડીમાં 1.75 ઇંચ વરસાદ પડ્યો છે. ધોધમાર વરસાદથી રસ્તાઓ પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે અને ખેડૂતોના તૈયાર પાકને ભારે નુકસાન થયું છે. નગરપાલિકાનો પ્રી મોન્સૂન પ્લાન હવે નિષ્ફળ ગયો છે. મહત્વના રાજકારણ સમાચાર. શું મિત્રો આપની વધુ એક વિકેટ પડશે? વિસાવદર જીત બાદ આપમાં ખૂબ જ ભારે ઉત્સાહ છે અને પાર્ટીએ આગામી ચૂંટણીઓની તૈયારી પણ શરૂ કરી દીધી છે. ત્યારે અમદાવાદમાં કેજરીવાલની ઉપસ્થિતિમાં સદસ્યતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ કાર્યક્રમમાં ગારિયાધારના એમએલએ સુધીર વાઘાણીની સૂચક ગેરહાજરીનો ચર્ચાનો વિષય બન્યો છે. હોર્ડિંગમાંથી પણ વાઘાણીની બાદબાકી થઈ છે. ઉમેશ મકવાણા બાદ હવે સુધીર વાઘાણી પણ પાર્ટીથી નારાજ હોવાની અટકળો તેજ બની છે. તો શું ખરેખર આપમાંથી વધુ એક વિકેટ પડશે મિત્રો?
આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો રાજકોટમાં એક કલાકમાં પડ્યો 3 ઇંચ વરસાદ. રાજકોટમાં ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાયા છે, જેમાં રૈયા ચોકડી, એસ્ટ્રોન ચોક, 150 ફૂટ રિંગ રોડ, મોવડી ચોકડી, મહિલા કોલેજ અંડરબ્રિજ સહિત વિસ્તારોમાં મોટા પ્રમાણમાં પાણી ભરાયા છે. તો રાજકોટમાં છેલ્લા એક કલાકમાં 3 ઇંચ વરસાદ જેટલો નોંધાયો છે. જો ઝોન મુજબ વાત કરીએ મિત્રો, તો સેન્ટ્રલ ઝોનમાં 42 મીમી, વેસ્ટ ઝોનમાં 43 મીમી અને ઈસ્ટ ઝોનમાં 27 મીમી વરસાદ નોંધાયો છે. આગળના મહત્વના શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો બીએલઓમાંથી મુક્તિ આપવા માટે શિક્ષકોએ કરી માંગ. બૂથ લેવલ ઓફિસરમાંથી કામગીરીમાંથી મુક્તિ આપવા માટે શિક્ષકોએ મોટી માંગ કરી છે. આ મામલે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘે મુખ્યમંત્રીને પત્ર પણ લખ્યો છે. મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં 95% શિક્ષકોની નિમણૂક કરાઈ છે. અન્ય વિભાગના 5% કર્મચારીઓને કામગીરી સોંપાતી હોવાનો દાવો પણ કરાયો છે. બીઓલીની કામગીરીને કારણે શિક્ષણની ગુણવત્તા પર થતી અસર હોવાનો દાવો પણ કરવામાં આવ્યો છે. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દે કે ગુજરાતમાં અહીં વરસાદથી જનજીવન થયું અસ્તવ્યસ્ત. બનાસકાંઠા પંથકમાં ભારે વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. આ દરમિયાન પાલનપુરમાં 200થી વધુ ઘરોમાં પાણી ભરાયા હતા. ભારે વરસાદને પગલે પાલનપુર શહેરના અમદાવાદ આબુ હાઈવે પર પાણી ભરાતા ટ્રાફિક જામને કારણે વાહનોની લાંબી લાઈનો જોવા મળી હતી. સ્થાનિકોએ જણાવ્યું હતું કે અહીં દર વર્ષે આ સમસ્યા જોવા મળે છે. છેલ્લા 20 વર્ષથી આ સમસ્યાનું નિરાકરણ આવતું જ નથી. ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને હોસ્પિટલ વિદ્યાર્થીઓથી ઉભરાઈ. દાહોદના લીમખેડાની મોડેલ રેસિડેન્સી સ્કૂલમાં ફૂડ પોઈઝનિંગની ઘટના બની છે. સાંજના ભોજનમાં ખીચડી ખાધા બાદ 17 જેટલી વિદ્યાર્થીનીને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. તમામ અસરગ્રસ્ત વિદ્યાર્થીઓને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. આરોગ્ય વિભાગ અને સ્થાનિક અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે અને દાહોદ ફૂડ વિભાગ દ્વારા ખીચડીના સેમ્પલ પણ લેવામાં આવ્યા છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દઈ, અહીં મંદિરો અને મકાનો પણ થયા જળમગ્ન. ઉત્તરાખંડના રુદ્રપ્રયાગમાં સતત વરસાદને કારણે અલકનંદા નદીનું જળસ્તર અચાનક વધી ગયું છે. પરિણામે નદી કિનારે આવેલા નાના મંદિરો અને મકાનો પાણીમાં ડૂબી ગયા છે. સ્થાનિકોમાં ચિંતાનો માહોલ છે અને નદી કિનારાના વિસ્તારમાં સાવચેતી રાખવામાં આવી રહી છે. સુરક્ષા અને બચાવ ટીમોને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. ઉપર સતત વરસાદને કારણે ઉત્તરાખંડ અને હિમાચલની હાલત ખૂબ જ ખરાબ થઈ છે મિત્રો. વધુમાં પ્રાપ્ત થતા દુઃખદ શૈક્ષણિક સમાચાર મિત્રો, તમને જણાવી દે કે દાહોદની લુખડિયા ગામમાં ગર્લ્સ રેસિડેન્સી સ્કૂલમાં મંડોરમાં અભ્યાસ કરતી 45 જેટલી વિદ્યાર્થીઓ ફૂડ પોઈઝનિંગનો શિકાર બની હોવાનો અહેવાલ સામે આવ્યો છે. આ વિદ્યાર્થીઓ સાંજનું ભોજન લીધા બાદ ઉલટી અને ગભરામણની સમસ્યાનો સામનો કર્યો હતો, જે બાદ તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જ્યારે મિત્રો તમને જણાવી દઈએ કે હાલ તમામની હાલત સ્થિર છે.
આગળના ખૂબ જ અગત્યના સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો કેદારનાથ ધામથી પરત ફરતી વખતે સોનપ્રયાગ નજીક ભૂસ્ખલનમાં ફસાયેલા 40 જેટલા શ્રદ્ધાળુઓને એસડીઆરએફની ટીમે બચાવ્યા છે. મળતી માહિતી મુજબ તમને જણાવી દઈએ કે મોડી રાત્રે લગભગ 10 વાગ્યે અચાનક ભૂસ્ખલન થયું, જેના કારણે રસ્તાઓ બંધ થઈ ગયા હતા અને શ્રદ્ધાળુઓ ત્યાં ફસાઈ ગયા હતા. આ પછી એસડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચી અને તમામને એટલે કે 40 40 વ્યક્તિને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા છે. ત્યારબાદ પતંજલિને હાઈકોર્ટે આપ્યો મોટો આદેશ. બાબા રામદેવની કંપની પતંજલિને દિલ્હી હાઈકોર્ટ તરફથી મોટો ઝટકો લાગ્યો છે. હાઈકોર્ટે નિર્દેશ આપ્યો છે કે પતંજલિ કંપની ડાબર ચ્યવનપ્રાશ વિરુદ્ધ કોઈપણ ભ્રામક કે નકારાત્મક જાહેરાત પ્રસારિત ન કરે. ડાબરે આરોપ લગાવ્યો છે કે પતંજલિ તેની જાહેરાતો દ્વારા ડાબર ચ્યવનપ્રાશને ખોટી રીતે બદનામ કરી રહ્યું છે અને ગ્રાહકોને ગેરમાર્ગે દોરી રહ્યું છે, જેને ધ્યાનમાં રાખીને હાઈકોર્ટે પતંજલિને મોટો આદેશ આપ્યો છે. ખૂબ જ અગત્યના શૈક્ષણિક મોટા સમાચાર. હવે 7થી 8 દિવસ સુધી શાળાઓ રહેશે બંધ. સુરતના ખાડીપુરમાં વરસાદી પાણી ભરાઈ જતા વિદ્યાર્થીઓએ શાળા જવામાં મુશ્કેલી પડી રહી હોય. પાણી ભરાવાને કારણે 7થી 8 દિવસ સુધી શાળાઓ બંધ જ રહે છે. વરસાદી પાણીનો યોગ્ય નિકાલ નહીં થવાને કારણે દિવસો સુધી પાણી ભરાયેલા રહે છે અને શાળાઓ બંધ રાખવી પડે છે. ત્યારે આ બાબતે સુરત મહાનગરપાલિકાને ખાસ ધ્યાન દોરવામાં આવ્યું છે અને કાયમી ઉકેલ આવે તેવી સ્થાનિકોએ માંગણી પણ કરી છે. એટલું જ નહીં મિત્રો, ગુજરાતમાં અહીં 1થી 8ની તમામ પ્રાથમિક શાળાઓમાં રજા અપાઈ. બનાસકાંઠામાં 5 તાલુકામાં પ્રાથમિક શાળામાં રજા આપવામાં આવી છે. બનાસકાંઠાના કલેક્ટર દ્વારા આ નિર્ણય કરવામાં આવ્યો છે, કેમ કે બનાસકાંઠામાં મેઘરાજા બરાબરની વેટિંગ કરી રહ્યા છે. બનાસકાંઠામાં હજી પણ ભારે વરસાદની સંભાવના છે. આને જોતા પાલનપુર, દાંતીવાડા, વડગામ, ધાનેરા અને ડીસા તાલુકાની તમામ પ્રાથમિક શાળાઓ એટલે કે ધોરણ 1થી 8ની શાળાઓ બંધ રાખવામાં આવી છે અને રજા જાહેર કરાઈ છે.